સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા ઝંખવાવ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પોલીસની નાક નીચે દારૂનો વેચાણ પૂરજોશમાં. ઝંખવાવ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂના અડ્ડાઓ પૂરજોશમાં ચાલતા હોવા છતાં ઝંખવાવ પોલીસનું કાર્યવાહીના નામે મીંડું. જો કે ઝંખવાવ ખાતે પોલીસ સ્ટેશનનું નિર્માણ થયેલું હોવા છતાં ઝંખવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસના સ્ટાફના નાક નીચે વિદેશી દારૂનો સહિત દેશી દારૂનું વેચાણ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ઝંખવાવ ગામે વિદેશી દારૂનો વેપલો કરનાર છે કોણ અને કયો બુટલેગર વિદેશી બ્રાન્ડેડ દારૂનો જથ્થો સપ્લાય કરી રહ્યો છે અને ક્યાંથી લાવી રહ્યો છે તેની તપાસ આજ દિન સુધી સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે કે કેમ? જો કે આ તમામ હકીકત જતા લોકચર્ચાએ એવો જોર પકડ્યો છે કે પોલીસ સ્ટેશનમાં વહીવટદાર તરીકે ફરજ બજાવી રહેલા પોલીસ કર્મીના માલ મિલકતની તપાસ ઉચ્ચ કક્ષાએ થવી જરૂરી છે. પરંતુ લોકચર્ચાએ એવો પણ જોર પકડ્યો છે કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ જ વહીવટદારના ખોળે બેસી જતા ફાટી નીકળેલા બે નંબરિયાઓના ચકડોળે ચડી જતા હોય છે, તો પછી આશા કોના પર રાખવી? જ્યારે બીજી તરફ ઝંખવાવ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈના નામથી જ ગુનેગારો થરથર કંપારી સાથે ધ્રુજી જતા હોય છે, તો પછી બુટલેગરોને શું પીઆઈનો ડર લાગતો નથી કે પછી વહીવટદાર દારૂ વેચવાની છૂટ આપી રહ્યો છે? ઝંખવાવના રેલવે સ્ટેશન વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂ સહિત દેશી દારૂ અને વરલી મટકાના જુગારના અડ્ડાઓ તેમજ અખાદ્ય ગોળ, નવસાર મહુડાના ફૂલનો ધંધો કરવામાં આવી રહ્યો છે. ત્યારે આવા લોકોથી ઝંખવાવ પોલીસ તંત્ર ખરેખર અજાણ હોઈ શકે ખરું કે પછી હપ્તાઓ ચાલી રહ્યા છે તે પણ તપાસનો વિષય બન્યો છે. જેથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા વહેલી તકે સુરતના માંગરોળ ખાતે આવેલા ઝંખવાવ ગામની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.